ધાંગધ્રા ખાતે ભવ્ય મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામની શોભાયાત્રા કાઢવામાં આવી.
आज बीस तारीख राम जन्मभूमि प्रतिष्ठा के लिए आज धांगध्रा में भव्य शोभा यात्रा निकाला गया।
अनिल भाई को उसको,
इसमें धांगध्रा की पब्लिक अच्छा सहयोग सहकार दिया।
अनिल भाई को उसको नीचे छोड़ के आते हैं।
बाईस जनवरी राम जी की प्रतिष्ठा अयोध्या में हो रहा है, प्रतिष्ठा हो रहा है और गली गली मन, मठ मंदिर जितने हैं सब उत्सव मना रहे हैं। इसमें पब्लिक का खूब अच्छा सहयोग है और भगवान की कृपा ऐसे बरसती रहे। जय श्री राम।
જય શ્રી રામ. વાલા મિત્રો, બાવીસ જાન્યુઆરી એટલે ભારત વર્ષનો ઐતિહાસિક દિવસ જ્યારે બનવા જઈ રહ્યો છે, ત્યારે આજે ધાંગધ્રાની અંદર તારીખ વીસ જાન્યુઆરીના રોજ ધાંગધ્રાના રાજમાર્ગોની અંદર ખૂબ ધામધૂમીથી ભગવાન મર્યાદા પુરુષોત્તમ રામચંદ્ર પ્રભુની જ્યારે સુંદર મજાની શોભાયાત્રાનું આયોજન થયું, એમાં ઘણા બધા સંતો, ખાસ કરીને રામમહેલ મંદિરના મહંત સ્વામી મહાવીરદાસજી મહારાજ, સંસ્કારધામ ગુરુકુલથી સંતો, ભગવતધામ ગુરુકુલથી સંતો તેમજ નરસિંહપરા મંદિરથી સંતો એવં વિશ્વ હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના તમામ કાર્યકર્તાઓ તેમજ ધાંગધ્રાના તમામ સામાજિક અને રાજકીય તમામ સેવકો આજ આ યાત્રાની અંદર જોડાયા અને ખૂબ ધામધૂમીથી ન ભૂતો ન ભવિષ્યતિ દિવ્ય અને ભવ્ય સુંદર મજાની આ યાત્રાનું આયોજન થયું અને ઘણા બધા ભક્તજનોએ, ધાંગધ્રાના તમામ લોકોએ આનો લાભ લીધો. ત્યારે એક સંદેશ આપણે સૌ બાવીસ જાન્યુઆરીના રોજ ન ભૂતો ન ભવિષ્યતિ આખું એ ના ગામ, દેશ, રાજ્ય જ્યાં પણ આપણે વસતા હોય ત્યાં દિવાળી જેવો માહોલ ઉજવીએ, રંગોળીઓ પૂરીએ અને સૌ આપણે રામમય બની જઈએ.
સહૃદય આમંત્રણ. શ્રી કચ્છી ભાનુશાલી ઓધવરામ સત્સંગ મંડળ મુંબઈ દ્વારા આયોજિત શ્રી બારદાન વેપારી મંડળ શ્રી બારદાન સિલાઈ કામદાર સંઘના સહયોગથી અડતાલીસમો વાર્ષિક મહોત્સવ ભવ્ય સંતવાણી ગુરુવાર તારીખ પચીસ એક બે હજાર ચોવીસના રાત્રે નવ કલાકે. સ્થળ હોલ નંબર બે, સિડકો એક્ઝિબિશન સેન્ટર, સ્વામી પ્રણબાનંદ માર્ગ, સેક્ટર ત્રીસ એ, વાસી, નવી મુંબઈ.